જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને સૌપ્રથમ વાત કરીએ સુરતની, ત્યારે સુરતમાં ટ્રેક્ટર એક વ્યક્તિ માટે કાળ બન્યું અને ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લીધો હતો અને અકસ્માતના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ હવે સામે આવ્યા છે. મૃતકનું નામ સાહિલ શેખ છે. ટ્રેક્ટર ચાલકને લોકોએ પકડીને પોલીસને હવાલે કર્યો છે. તો બેફામ રીતે આ ટ્રેક્ટર ચાલી રહ્યું હતું અને રોંગ સાઈડમાં આવી રહ્યું હતું. રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લીધો હતો અને તેનું મોત થયું છે. એક વ્યક્તિને અડફેટે લેતા અકસ્માતના જે સીસીટીવી દ્રશ્યો છે તે પણ હવે સામે આવ્યા છે અને રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લેતા તેનું મોત થયું. તો સુરતમાં ટ્રેક્ટર એક વ્યક્તિ માટે કાળ બન્યો અને રોંગ સાઈડમાં આવી રહેલું આ જે ટ્રેક્ટર છે તે વ્યક્તિ માટે કાળ બન્યું હતું. ટ્રેક્ટરે એક વ્યક્તિને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો અને રોંગ સાઈડમાં આ ટ્રેક્ટર આવી રહ્યું હતું. રોંગ સાઈડમાં ચલાવી રહેલા ટ્રેક્ટર ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતના સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. ત્યારે મૃતકનું નામ સાહિલ શેખ જાણવા મળી રહ્યું છે અને આ રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રેક્ટરે આ વ્યક્તિનો જીવ લીધો. તો ટ્રેક્ટર ચાલકને લોકોએ